નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 31મી ડિસેમ્બર એટલે કે 31stની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે Deesa પોલીસ અત્યારથી જ એક્શન મોડમાં આવી ગઈ છે. Deesa ઉત્તર અને દક્ષિણ પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત રીતે શહેરના હોટલ અને ગેસ્ટ હાઉસના સંચાલકો સાથે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસની કડક સૂચનાઓ દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ MB Kotwal અને ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ RH ઝારિયાની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં હોટલ સંચાલકોને કડક તાકીદ કરવામાં આવી છે, જેમાં હોટલમાં રોકાવા આવતા તમામ ગ્રાહકોનું આઈડી પ્રૂફ સાથે ફરજિયાત અને સચોટ રજીસ્ટ્રેશન કરવું, હોટલના પરિસરમાં કે રૂમમાં કોઈપણ ગ્રાહક દારૂનો ઉપયોગ ન કરે તેની ખાસ તકેદારી રાખવી, જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી, હોટલના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અને લોબીમાં સીસીટીવી કેમેરા કાર્યરત રાખવા, જો કોઈ હોટલમાં નશાની હાલતમાં ગ્રાહકો મળી આવશે કે અનૈતિક પ્રવૃત્તિ થતી જણાશે તો સંચાલકો સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. નવા વર્ષની ઉજવણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. ખાસ કરીને બોર્ડર નજીકના વિસ્તારો અને હાઈવે પરની હોટલો પર પોલીસની બાજ નજર રહેશે.